દર્શક મિત્રો, આપણે અત્યારે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના એક ગામમાં છીએ. ત્યાં આગળ ઘણા વર્ષો પછી, એટલે કે લગ્નના લગભગ છ એક વર્ષ પછી એમને ત્યાં એક નેટસર્ફની પ્રોડક્ટ વાપરીને સંતાનનું રિઝલ્ટ મળ્યું છે. એટલે કે છ વર્ષ પછી એમને ત્યાં સંતાન આવ્યું છે. તો એમના પરિચય સાથે એમના અનુભવ આપણે જાણીએ. તો નામ શું છે તમારું?
મારું નામ જયેશભાઈ બાપુભાઈ રઢિયા.
જયેશભાઈ બાબુભાઈ રડિયા.
રઢિયા.
અને તમારું ગામ?
મારું ગામ વેરી ભવાડા, ચોખારપાડા.
વેરીભવારા ચોખાડ ચોખારપાડા, બરાબર.
ચોખારપાડા, હા.
તાલુકો કપરાડા અને જિલ્લો વલસાડ.
તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ.
તો તમારી પાસેથી માહિતી એ જોઈએ છે કે અત્યારે તમારે આ તમારા મિસિસ થાય ને, શું નામ એમનું?
અમિતાબેન.
અમિતાબેન. એમનો ખોળામાં જે આ છોકરી છે ને?
હા.
હા. કેટલા દિવસ થયા જન્મ થયો ને?
જન્મ થયો ને ત્રણ મહિનાને છ દિવસ થયા.
ત્રણ મહિનાને છ દિવસ થઈ ગયા, બરાબર.
હા
જે આપણી આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે આ વાપરીને, બરાબર ને?
હા હા, બરાબર.
આ જે આપણી નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે, જેમાં નેચરામોર ફોર વુમન જે બહેનો માટે છે, પછી નેચરામોર વેનીલા ફ્લેવરમાં જે ભાઈઓ માટે, અને જે કેપ્સ્યુલ છે મેન વેલનેસ, આ પ્રોડક્ટ તમે વાપરી. કેટલા મહિના વાપરી અને તમને આ રિઝલ્ટ મળી ગયું?
અમે ત્રણ મહિના વાપરી અને ત્રીજા મહિને જ અમને રિઝલ્ટ મળી ગયું.
ત્રણ મહિના વાપરી અને મતલબ ત્રીજા મહિને તમને રિઝલ્ટ મળી ગયું.
હા હા, ત્રીજા મહિને રિઝલ્ટ મળી ગયું. હમ.
હવે તમારા લગ્ન નામ કેટલા વર્ષ થયા? છ વર્ષ.
હા, છ વર્ષ થયા.
તો બે હજાર બે હજાર તેરમાં લગ્ન થયેલા અને આજે બે હજાર ઓગણીસ ચાલે, બરાબર.
બે હજાર તેરમાં લગ્ન થયેલા અને બે હજાર ઓગણીસ. હા
તો મતલબ કે છ વર્ષ થઈ ગયા. તો છ વર્ષ દરમિયાન કોઈ પણ દંપતીને આવી સમસ્યા હોય તો ક્યાંક ને ક્યાંક સારવાર કરાવે કે ક્યાંક કોઈને બતાવે, તો એવું તમે કંઈ કરેલું કે નહીં?
હા, એવું તો દવાખાને તો કશે નથી બતાવ્યું, કારણ કે અમારી આર્થિક પરિસ્થિતિને લીધે અમે દવાખાને નથી ગયા કશે.
હા, બરાબર. તમારી આર્થિક પરિસ્થિતિ નબળી છે એટલા માટે તમે કોઈ મોટી હોસ્પિટલમાં કે કોઈ દવાખાને તમે બતાવેલું નહીં.
પરંતુ હા હા, નબળી છે. હા, નથી.
અને પછી
બીજી જગ્યાએ તો ભગતને ત્યાં બતાવ્યું.
ભગતને ત્યાં બતાવ કેટલા ભગતને ત્યાં બતાવેલું?
હા, સાત ભગતને ત્યાં બતાવેલું.
તો ત્યાં શું કીધું એમણે?
એમણે અમને એમ કહ્યું કે ગાંઠ છે એટલે ડામ મૂકવા પડશે એમ કહ્યું.
ડામ મૂકવા પડશે એમ કીધું.
હા, એટલે ત્રણ વખત ડામ મૂકવામાં આવ્યો.
ત્રણ વખત ડામ મૂકવામાં આવ્યા, બરાબર.
હા,
પછી એનાથી કંઈ ફાયદો થયો ખરો?
નહીં, કંઈ ફાયદો નથી.
બરાબર. એટલે કે તમારે ત્યાં જે રિઝલ્ટ મળવું જોઈતું હતું તો કોઈ રિઝલ્ટ મળેલું નહીં, બરાબર.
હા, નથી.
પછી તમારો કોન્ટેક એમના જોડે કઈ રીતના થયો?
અમારા ફ્રેન્ડ છે નવનીતભાઈ.
આ જે નવનીતભાઈ છે તમારા મિત્ર છે, બરાબર
હા હા, અમે મારા મિત્ર છે. એમણે મને એક દિવસ ફોન પર જ અને આ પ્રોડક્ટ વિશે માહિતી આપી અને પછી અમે લેવાનું ચાલુ કર્યું.
બરાબર. એટલે એના ઉપર એક વિશ્વાસ રાખીને તમે ચાલુ કર્યું.
હા, વિશ્વાસ રાખીને
તો કેટલા મહિનાની અંદર રિઝલ્ટ મળી ગયું તમને?
અમને ત્રણ મહિનાની અંદર જ રિઝલ્ટ મળ્યું.
ત્રણ મહિનાની અંદર રિઝલ્ટ મળી ગયું.
હા
અને પછી જ્યારે આ તમારા મિસિસને જ્યારે ડિલિવરીનો સમય આવ્યો તો એ ડિલિવરી કેવું નોર્મલ હતી કે પછી?
ડિલિવરી એકદમ નોર્મલ હતી, એમાં કંઈ તકલીફ નથી.
બરાબર. અને તમારી આ છોકરીનું વજન કેટલું હતું ત્યારે?
બે કિલોની સાઠ ગ્રામ.
બે કિલોને સાઠ ગ્રામ જેટલું વજન પણ હતું અને નોર્મલ ડિલિવરી હતી.
સાઠ ગ્રામ. હા હા, નોર્મલ ડિલિવરી.
બરાબર. હવે આમ જોવા જઈએ તો આજે આપણા ગામોમાં કે આપણા વિસ્તારમાં ઘણા બધા એવા દંપતીઓ છે કે જેમના લગ્નને પાંચ વર્ષ કે દસ વર્ષ, વીસ વર્ષ પણ થઈ જતા હોય છે, પણ એમને ત્યાં સંતાન આવતું નથી. બરાબર?
હમ બરાબર.
કેમ? તો કે આજનો ખોરાક હવે પહેલાંને જેવો નથી રહ્યો.
હા,
બરાબર? કેમિકલ યુક્ત આપણે ખોરાક ખાઈએ છીએ, તો આવી બધી સમસ્યાઓના કારણે આપણને એક આજે આપણા જેવા જે દંપતીઓ જે લગ્નના ઘણા વર્ષો પછી એમને ત્યાં પાણું નથી બંધાતું, તો એવા દંપતીઓને તમારે શું સંદેશો આપવો છે?
આવા દંપતીઓને, અમારા જે દંપતીઓને હું એ જ કહેવા માગું છું કે આ પ્રોડક્ટ બહુ સારી છે અને તમે પણ નિયમિત રીતે લેશો તો તમને પણ જરૂર રિઝલ્ટ મળવાનું જ છે.
બરાબર. મતલબ તમે કેટલા ભગત પાસે જઈ આવેલા એમ કીધું?
અમે સાત ભગત પાસે.
સાત ભગત પાસે જવાથી પણ નિષ્ફળતા મળેલી.
હા,
તમારી આર્થિક સ્થિતિ નબળી હોવાથી તમે કોઈ ડૉક્ટરને મોટા બતાવ્યું નહીં.
ડૉક્ટર નથી બતાવ્યું.
અને આ જે પાવડર તમે નેચરામોર અને જે કેપ્સ્યુલ છે, આ તમે ટોટલ કેટલો ખર્ચો કર્યો એના ઉપર?
આમાં બાર હજાર જેટલો ખર્ચો કર્યો.
બારેક હજારનો તમે ખર્ચો કરી નાખ્યો અને એની અંદર તમને આજે આ રિઝલ્ટ મળી ગયું.
હા હા, મળી ગયો.
તો શું લાગે કે ખરેખર તમને તમારા ઘરમાં ખુશી આવે એવું અહેસાસ થાય?
અમારા ઘરમાં હવે બહુ ખુશી છે.
પહેલાં કેવું થતું?
પહેલાં તો અમને બહુ નિરાશ થઈ ગયેલા હતા, અત્યારે અમે બહુ ખુશ છે.
બરાબર.
અમારા પરિવાર બધા જ હમણાં ખુશ છે.
પરિવારમાં બધા લોકો ખુશ છે.
હા, બધા ખુશ છે.
હવે આ આ વિડીયો જોઈને કોઈ વ્યક્તિએ તમારો તમને કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો તમારો કોન્ટેક્ટ નંબર આપજો ને.
બરાબર. Nine eight seven nine two three two zero five seven.
Nine eight seven nine two three two zero five seven, આ તમારો કોન્ટેક્ટ નંબર છે. અને તમને જે આપનાર આ નવનીતભાઈ, Navnitbhai તમારો કોન્ટેક્ટ નંબર બોલજો ને.
Navnitbhai.
ત્રેસઠ એકાવન જીરો તેર છસો તેર.
ત્રેસઠ એકાવન જીરો તેર છસો તેર. તો તમે તમારા જીવનમાં આજે લક્ષ્મી આવી છે, કારણ કે દીકરી એટલે લક્ષ્મી કહેવાય, લક્ષ્મીનો અવતાર કહેવાય.
હા, લક્ષ્મીબેન.
તો તો સો ટકા તમારા ઘરમાં એક ખુશી તો આવી જ છે, પણ તમારી આર્થિક સ્થિતિ પણ સુધરે એવી શુભેચ્છા સાથે આપણા ઇન્ટરવ્યૂ પૂરું કરીએ છીએ.
હા.
Thank you, તમે જે ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આભાર તમારો ખૂબ ખૂબ.